ઓ બાપા.
કાકા, આપડે આઢું ચાલ આવશી.
હા, અલા તારા આટું ના થાય, તારા મહા થઈ લ્યા.
તમે આઢું આઢું કરતા હતા, મને લાગ્યું મારે આઢું થઈ.
લા સમજણ પાડ, સમજણ પાડ, કોક દાડ બુદ્ધિ લાવો લાવો યાર.
હા, મા મહા થઈ એમ ને.
તો તાણ શું થાય તાણે?
હા હેડો.
એક તો પગે દુખાય છે ને તો હમણાં જાહેર હવે તો પેલું રહોડાનું જલ્દી કરાવી દે, તાર માહોને આવતા હશે હવે.
એ હા હેડો, હું જવું.
હા, ઓય ભગવાન.
હલો ટાલાજી, આપડે ઘેર આવી ગયો, આપડે રહોડું કરવાનું હોય. હોવે, મા કાકે કહી દીધું બધો સામાન લઈને આવી ગયો. હા હા, હાલ આવો હાલ. એ હારું યાર, કેટલે રો કર્યો હજુ આવ્યો નહીં. એ કેટલી વાર કરી યાર તમે તો.
એટલે આવતો હોય યાર.
મા કાકો જલ્દી મી ફટાફટ રહોડું બનાવવાનું કીધું.
હા હેડો.
ચલો
એટલે તમારે આટલું ઘર છે ને, થાકી ગયો હું તો.
આ રહ્યું ને યાર, શું આઘું હ?
જો
લે ડીપી વાળો.
લીપીવા નહીં યાર, આ નહીં ઊભો.
ચો હું
આ કર્યું, આ લીલી વાડી નહીં દેખાય તમને?
લેબડા દેખાય એકલા.
લા લે આ લીલા લેર થી તો આ બત્તી જાતના ભોજન બનાવી આપતો. લીલા લેર લેર નહીં યાર, લીલા લેર થી એમ કહું.
થાકી રહ્યા. લીલા રે.
લે બાપુ હેડી હેડી થાચે યાર હું.
અમે તમારા અંગાતા નહીં હેડતા.
મારે તો કેળે દુસી જી.
તમારે આટલું બોલામણું હતું, પાંચ કિલોમીટર તમે હેડ્યા હતા અમન.
લે એ તો ખેતરમાં હતો યાર, તો તમારે તો રોડ ઉપર હોય યાર.
હાલો ને યાર, જોયું?
હેડો લે બખાડો કર્યા મસ્ત લે આટલું તો મારું બેટું હરિયાળી હરિયાળી.
આ જો મહેમાન કેટલા બધા આવી જાય જતા તમે જુઓ ખાલી દેખાય, એક્ટિવા, રિક્ષા, બાઈક.
ખરા ખરા. શાનું છે આ બધું?
મહેમાન આવે, મહેમાન ખબર લેવા.
મહેમાન
જલસા લે આઢું તમારો
લીલી વાડી નહીં દેખાય તમને?
જબ્બર છે હું.
તો ભાઈ
જબ્બર છો. હેડવાન કરો કે થાકી રહ્યા હવે. આમ જે તમારે આટલું નહીં
હેરા ચિંતા
આટો.
ઓહો, આવો આવો આઠો આવો આવો મહેમાન.
લે આઢું તો જલસા તમારે તો.
રોમ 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 રોમ, આવો રોમ
આવો રમ રમ.
લે તમારે ત્યાં બહુ મોટો પોપટ પાડ્યો હો.
રોમ. એ જબરો પાડ્યો યાર, ભેડે ગયું છે, આટલે ભેડે ગયું છે.
ઓહો જબર પાડ્યો તાન તમે તો કહો.
અલા લલ્લુ, એ લલ્લુ, લાવા ખાટલો લાય, તાર માહો આયા છે. ઓ રો
લે વન તો ટોટિયો આવકે જો લાગતો નહીં તમને.
તમારે તો હવે રિક્ષા બેહવા ના આવે, સરકારી બસમાં ના બેહાય
અલા અલા બાપા, એકન સરકારી બસ નહીં આવતી યાર.
તો પાંચ મિનિટ તમે ઉભા રહ્યા હોય ને તો આ બધું ના થાય.
બેહો બેહો,
આવો આઢું.
ના આટું તારો માહો થાય, આટું ના થાવ લ્યા.
લે બોલતો શીખ, આ તારો માહો થાય.
મા કાકો આઢું કહે એટલે હું આઢું કહું.
તારો કાકો પગ ભગા, તું એ પગ ભગાઈ ના.
અલે ઓ મહેમાન, એ મહેમાન, એના ભેંસ સંગાત ભાગવત ના કરો, એનું મગજ એવું હોય યાર.
આ બાજુ બેહો બેહો.
એમાં નામ લલ્લુ પાડ્યું હો.
ઓહો યાર,
એ વાતો કર, હું પાણી ભરી નાખું.
એટલે આ રિક્ષામાંથી ભૂસકો મારે તો ખૂબ
ભૂસકો નહીં મારે બાપા, મારો શોખ નહીં થતો ભૂસકો મારો યાર.
તાણ.
એ ડ્રાઈવર એવો હતો ને યાર, હું આમ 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 કરીને બધો આખો ભય પલટી મારી ગયો યાર.
ડ્રાઈવરને મને લાગે ચાખી જેલો નતો ને.
શી ખર બાપા.
લે અત્યારે તો બધા પીપીના રિક્ષા ચલો.
એટલે યાર હવે મને શી ખબર કો, હડે મારે ઉતવાળ હતી જવાની યાર.
એટલે બધા એવા ના હોય.
તો કોક જ હોય.
ના આમ તો યાર હારો હતો યાર, પાટો બાટો બંધાઈને ઘેર મેલી ગયો યાર.
આવ લો.
સારું ના કહેવાય એટલું.
નાકા ચિયોક તો મને પડતો મેલી ના જતો રહી યાર.
જતો રે જતો રે હું એટલે લેવાય નહીં ઉભા રહેતા.
તારા મહાન પગે લાગ, તને ખબર પડતી નહીં.
પગે મોવાનો લાગુ
અલ્યા પગે લાગુ પડે, મોટા કેવાય યાર.
તો પછી તાર તું ના લાગી, હું તને લાગુ.
લાગો લો
એટલે
એટલે સમજા લે, આ તો હાવખેલા નોમ જેવા ગુણી લ્યા.
લે ભાઈ,
લાગુ પડે બેટા.
ના લાગુ પરણે એટલે લાગે, અત્યારે તો થોડી પરણે. આ બધાને ભીતર મહેમાનો લો તમે
એટલે તને ખબર નહીં પડતી તો ગોશે તો ગોતશી તારું પહેણે જલ્દી.
એવું તને લાગુ પડશે.
તો તને આ બધી ખબર પડતી નહીં. તું તારા
એ મારું હલું લાગે.
ના ના ના, ભોણા ભોણા ભોણા, બસ બસ.
તારા બાપનો બે શબ્દ વાપર તો આગળ જાય.
લો કાકા પાણી પીવો તમે.
બધા મહેમાનને પાઈ સાચું મહેમાન પાણી
બધાને પાઈ દીધું કમ્પ્લીટ.
હા પીધો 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 ભાઈ.
પીધું?
આવો પીધું હો.
જ્યાં તું રહોડું તૈયાર થઈ ગયું?
રોડ તો ભાઈ કરો.
એ આઢું જો ને રંગા જો ને યાર.
ચોકન જો
રહોડું જોઈએ ને બધું તૈયાર થઈ ગયું તો પછી મહેમાન બિહાર દઈએ.
બેહવા દે, હું જોઈને આવું બીજું રહોડું.
હા જતા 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 જતા
હા ભોણા,
કપા બપા વાંચ દો. અને હવે કટર મારવાનું બાકી છે પેલું.
એટલે યાર માર તો બધું વાબાનું પડ્યું હે યાર.
ના ના વાયદો વાયદો તો હાજે કોઈ વેળા કાઢી
પણ શું બાબા યાર ભેડે પડ્યો શું આવું યાર, તમને ખબર પડે?
તો ખરી ઉપર પાણી બેઠા તારો ગઈ આપણા ઉપર.
લે તમે યાર, તમે આઢું થી તમે વધારે ગરમ લાગો બોલો મને.
એ ગરમ નહીં યાર, તમને સમજણ પડતી નહીં તો વિચારીને બોલો યાર થોડુંક.
પણ યાર અમે મહેમાન તમારે ખબર લેવા આયા, તમારે આવું ના કહેવાય મને યાર.
વાત સાચી યાર, આ શું હોય એકલો કરવાનો એટલે મગજનું તાંત્રિક હલી ગયું યાર મારું યાર. થોડું બે શબ્દ કીધું ભૂલચોક માફ કરજો સાહેબ.
લે પણ હું શું કહું, આ તમારો જ પગ ભાજ્યો ને તો તો મજૂરી મળી બસો ના ચારસો હાલ દેવાના આવું
હા હા પણ હાલ ચારસો લઈને તો હાલવાનો તો ખરી જ નહીં યાર.
તો હાલવા પડી રહ્યા ન કે એમને પડી રહ્યા ચોમાણી પોણે ભરાઈ રહ્યા તો
કોક વિચારશો હવે આઠું પાસેથી પૈસા બે થોડાક પોચ પછી માગું ને
આઢું પણ હશે બા, આઢું તમારે થોડા ખમતા લાગી
આઠું તો પૈસા પાછા આલ દઈએ, જે રૂપિયો લઈએ આપણે પૈસા પાછા આલ દઈએ યાર.
આવે એટલે વાત કરો થોડા આલી વળી પચીસ ત્રીસ હજાર રૂપિયા તો
એટલે જ કહું ને આઠું થોડીક વાત
એટલે ઘણા છે હમણાં બે ભેંસો હમણાં લાયા હું
એટલે ઘણા છે તો જોજો હમણાં તમારા તમારા ભાઈબંધ થઈ ને બીજો હમણાં દોણો વેણી ખાય હમણાં જોજો હમણાં ઓછી દોણો વેણી ખાય એવા યાર.
ચમ પોતી વેણી ગઈ છે ભાઈ.
તો આવા છે તમારા આઠું પર શું કરીએ હવે?
ઓહ
તો તો ચકલામાં ને યુવાનો કોઈ ફેર નહીં ભાઈ.
કશું ફરક નહીં પૈસા
ઓય ફરક ચોટ જ મારતા રહે ને
તાણે
રાહુલ રાખું તમે પાંચ રાહુલ કેટલા આપણે
આપડે આર્યું રાવડું આપડે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે હાલ જ કારીગર આયા બોલો.
આ મુકુ તાર ડોહા આવી રાહુલ બા કીધું તું
તારી માં વાગે આજે કીધું તું તાર નક્કી આર્યું કીધું તું બોલો.
હા તું નક્કી હાલો તાર હવે તાર પાછા દોહા પાઈ ગયો.
કમ્પ્લીટ રાવડું તો હાલો.
હા વાંધો નહીં હેડો.
આઢું આવતા લાગી હવે.
આઠું એ શીખર ચાલ ના જ્યાં
આ આયા
એટલે આઢું રહોડું કમ્પ્લીટ થઈ ગયું?
હા બોલો. રહોડું ચાલુ જ છે કોમ કઈ.
શું શું તૈયાર થઈ ગયું?
કેમ શું તૈયાર થઈ ગયું એટલે?
રોટલા બોટલા થયા કે નહીં?
શું રોટ અભી એક વાત તો યાર, આઈટમમાં તો ટેખાડા, સિમેન્ટ, માટી, પોણી બધું છે.
પોતા હમ <laughs> હજુ તમારે તો હજી મસ્કરી જાતી જ નહીં. નહીં,
એ બસ કઈ વાત નહીં, તમારો જે લલ્લુ રહ્યો ને બધું બાફીને આવે બધું ઊંધું ઊંધું.
શું વાત કરી યાર?
તો બોલો. હે
અલા લલ્લુ,
ઓ
તને મેં શું કીધું તું?
બોલો,
મેં તને શું કીધું તું
શું કીધું તું?
કે રહોડું તૈયાર કરી મહેમાન તાર માહોને બધા આવે છે.
કે રહોડું તો ચાણે કયણું તૈયાર થઈ ગયું, કારીગરે ઘેર જતો રહ્યો.
એટલે મેં રોધવાનું કીધું તું બાપા. તું તો માર તો એક તો પીલો પણ ઉતી મળ્યો અને તું એ પણ ઉતી મળ્યો. મારે તો જવાનું તો યાર.
તમે ખાવાનું રહોડું કીધું તું?
તને કો ના તોડવાનું કીધું તું તને?
તમારે એમ ના કહેવાય કે મહેમાનનું રોધવાનું, મને લાગે પેલું રહોડું બનાવવાનું હોય.
તને ખબર નથી તાર માહો આબાના એટલે?
ખબર હતી
તો પછી તને શું, તને બીજું શું વાપરી તને તે તાન
મને લાગે પેલું ઊભું રહેલું બનાવવાનું.
શું કરવાનું કે આટું માં તો યાર, શું કરવાનું કહો?
આટું આવું હવે હું મહેમાન લઈને આવ્યો હું, મારે તો જી ને આબરૂ જી જ નહીં જી.
એટલે તારી આબરૂ તો જી જી, પણ મારી તો જી ના જી યાર.
એટલે તારા તો ઘેર તું એકલો આબરૂ ચોઈ જા, હું તો ચાર પાંચ મહેમાન લઈને આવ્યો હંગાત.
હવે શું કરવાનું કે આટું પડાય જ નહીં પોત પચીસ બીજા.
તો શું કામ કરો? એટલે મો તારા બોલાવવાના તારા તારા બધું રહોડું કરવા મોવાના પાંચ પછી આલું એમ કહું.
પણ પણ તારા ભણ્યા બાપી હવે શું કરવાનું કોઈ યાર?
એટલે અરે હું વાતો કરી.
એ એકલા એકલા વાતો કરે લે.
એટલે સોનચા તું ચર્ચા કરું પાંચ બે પાંચ બેહો.
હા ખાઈને બેહો.
આ બેઠા હો કરો વાત.
હા બેહો. બોલો આનું કામ કેજો.
મારે તો ખાવાની પણ બેઠી બેઠી કરવાની, શું કરવાનું કોઈ?
આખો દાડે પાનમાં કરો, હું તો જતો રહે ભાઈ.
એટલે આ ઓને ડોબા ચા ન્યાયમાં બેહો તો થોડું એક શિક્ષા આવો અને
કશું ડોબા ચાર કે નેહાળમાં મેલો કો ફરક પડવા નહીં. મારે તો રોજની ભોડાકૂટ છે ભૈયા, શું કરવાનું કે?
એ એકલા એકલા વાતો કરો કોકને હમણાં
એટલે એ તમારે હાથ જો શાંતિ રાખો કે
ખબર પડે. એકલા એકલા વાતો કરો.
એટલે પણ કોક કો તો ખબર પડે મન.
ચાલ તમે બધું બધાનું વરસાદમાં શાંતિ રાખો, બધાને થોડી થોડી વેચો બસ.
હા કરો.
આટલે બોલતો છો શાંતિ બેઠો.
ઈ નહીં આવડતું બોલતો.
પાણી ભાઈ હા.
એ આઠું તમારી આબરૂ ના જવા દી હોય ને તો પોત પછી આલો તો મોનો કોઈ કરો રહો.
એટલે તમે તો મારા ઘરે યાર પેલું ટંકોરી બોધો.
પણ હવે કરશું શું કહો તાર? મારા પેશા શું હજાર રૂપિયા પડ્યા હતા ને તો મેં વળી કીધું અરે બનાવરાવશે, ના તો વળી એનું ઊંધું બાફીને બેઠો, શું કરવાનું કહો?
આ તો વાંચો જવાનું આ આ બધા જ માણસો રહ્યા ને કે ગામના આગેવાની બધા રહ્યા.
હમ
તમારા પૈસા હી
પૈસા તો કોણ હોય બાપા.
તો બધા હા હા ખાલી બેહો કીધા
ખાવાનું છે જય મેં આવા પકડી લાવાય અંગા,
એટલે બોલાવો જમાડો રાખવો પડે તારે.
પણ આવી કોકની પોઝિશન કોઈને સમજવાની જ નહીં.
પણ ભૂલ તમારી આટલું એમ કહું.
એટલે એ શાંતિ રાખી.
ખાવાનું શું ખા લે પણ
લેટવા લેટવા શાંતિ રાખી. આ આ ચાંદનો બેઠો યાર, એમ ખાવાની જો તું ભૂખ લાગી.
પણ તમે એવું કીધું તું કે મારા આટલું તમારી ચેવી આમ ચાકરી કરશે મહેમાન જાઓ તો.
અરે કરશે, શાંતિ રાખો.
આ મહેમાન થઈને આમ બેઠા હોય ઘરનો
તે મહેમાન તો બે તક ડૂબો સારા ના ના જવું હોય.
ભૂખ ની ભૂખ લાગી છે.
ડૂબો તારા ના જે ઘેર ચાલી જાય થાચા હોય.
ભાઈ જલ્દી પટાઈ ને તો વાત ભૂખ લાગી હોય.
આજુ શું કામ કેજો હવે.
તમારે કોક કરવું પડશે હવે, મારથી તો કોઈ થાય એવું નહીં.
એટલે આ તમે હું તો કે તો બીજા ગામમાં બોલામણું લઈને જવાનું સારું હતું. આ ભૂસે ના મળો તમે હોય.
હવે શું કરશું તા?
કોક કરો, આઈડિયા બાઈડિયા કરો.
આઈડિયા તમારા ફાઈન હોત કોઈ, મારે તો ભાજીને પૈડાઈ ગયું. મારા ફાઈન તો કોઈ આઈડિયા નહીં. હાલ તો ઘણી રી ભરેલી છે તમારા ભણ્યા.
તમે વાતો કરો, હું જઉં.
લો આ તો હેડ્યા, આ તો બાફીને હેડ્યા.
એ બેસ બેસ લે બેસ.
ભણા ભણા તમે છેતરી ગયા છો.
એ બાપનો સહારો રે લે, બાપનો સહારો રે. કોક દાડો મૂકવામાં આવ્યો લે. સીજી ભણિયા નાહી ગયા, શું કરવાનું કે?
ભોણિયો માથે પડ્યો ને હવે આઢું માથે પડ્યો. બોલો હવે કરવાનું શું અમાર?
મારે તો દુઃખના દરિયા હર્યા પડ્યા, શું કરું કહો?
આયા ને તે તે લેટવા અહીં ખાવાના જો ઓય નહીં ખાવ તો મારા બજારમાં હોટલમાં હજાર બારસો નું ખર્ચો કરાવશે યાર.
તો કોક તો ખવડાવી દો તને બજારમાં જઈને જોગતા તમે
ઓ તારી બોલામણું એનું આ ખર્ચો કરો મારે. આ ઇતિયા કનો કાયદો લે આર્યો.
તો શું કરશું તમે?
લે વાતો પટી તમારી હજુ.
હા ટૂંપો હાલ એમ કહો મને ભાઈ, મારું બોલામણું ધ્યાન રાખજો તમે.
હેડો હાલ દે લેબડો હો. એ તો બોલમણું ના રે ટૂંપો ખાય એટલે ડાયરેક્ટ.
વાત કરો સોન, તમે તો ચો લઈ લઈ જ ના જો હા ખાઈને પહોંચીને બેસતા નહીં તમે.
એટલે પણ તમે ચાંદની વાતો કરો આટલી ઘણા તો ભાજપમાં કોંગ્રેસ બધું આવી જાય.
અરે તમે કેવા આયા હતા? અમે તો ખેતરમાં અસલ કામ કરતા હતા.
એટલે ભાઈ આબુ પર અમે તમે બોલો નહીં આવતા છો, અમે આટલી શાંતિ નહીં
એટલે પણ
એ આઠો
બેસી રહેતા છે.
આટલી બધી વાતો
હા
કોક
ના હોય યાર.
એટલે એક કોડા હારો બોલે ને એક તમે બોલો, મારે જાવ છો હું કરું કે કેનો વાતું કર ટૂંપો ખાઈને મરી જવું હોય.
કરો કરો તો કોક કરો યાર. એટલે ભાઈ એક દોરું વાપરે, મારે બીજું શું વાપરવું કે?
હા તો ભાઈ
પછી લાવ, તમારી આબરૂ જા.
એટલે પોચ પછી મારે ના હાલવાના હોય યાર.
તો યાર તમારી આબરૂ જા, બીજું શું કહું?
એટલે ઓય આ ભૂખ લાગી અમે તેને પૂછ્યા બેઠા.
એટલે પતરાખો પથરા હું એમ કહું યાર, તારનો વાત ચર્ચા તો ખાવાની ચર્ચા નહીં કરતો.
એટલે તમે પથરા બતાવી યાર.
પતરા ખાવા બોલાય
એટલે એના એના છોકરા લોચો માર્યો
કયો લોટો માર્યો
ખાવાનું રહોડા બન્યા, ચર્ચાનું રહોડું બનાવ્યું નહીં.
યાર?
ઈટોલ માટી રેતી ખાવી તો પછી તારી
નહીં ખાવી, અમે નહીં ખાવી.
હા એમ કરો, અમાર તો ને ખાવું નહીં કે રહેવું નહીં.
શાંતિ રાખતા નહીં યાર.
આ બોલમણા પૈસા આલી ને લો
બહુ મોટી મોટી ફેંકતા હતા.
પકડો લે ભાઈ.
મારે આટલું અવસર ત્યાં તો બીજી ભાવે છે.
આ મને ખબર યાર, એના છોકરાનો વખત મારો વખત.
એ લે આ લો પકડો, આ પકડજો. બોલો ને વીસ રૂપિયા આલ્યા. તમે ત્યાં હેડ્યા આવો.
લે લે હવે આખો ભાજી જાય તોય ના બોલે રાખતો હોય તારો પકડ દસ રૂપિયા. બોલે હું નવાઈ નું રાખ્યો આ ગોમમાં.
કોઈ પાંચસો રૂપિયા હાલતા જો તો મારા હોજનું ખાવાનું થઈ જાય.
લે પેલા ત્રણ જણા રે સોદા પાલા ગોમમાં સાવા હે તઈ તઈ
પણ એ વાત છોડો, પણ પાંચસો રૂપિયા હાલતા જો આઠું.
લાય પાંચસો રૂપિયા આ લાય પાછા લઈ રોમણી હાલ લાય જોડે રાખ ત્યારે
લે લઈ જો લો. તો પાંચસો હાલતા જો આઠું. એ આઠું, એ આઠું, એ આઠું, આઠું આઢું આઢું તમારું થાય ભલું, તમારું થાય ભલું. માર તો છોકરો માથે પડ્યો, શું કરવાનું કો? કીધું તું ખાવાનું રહોડું, ઊભું કર્યું ચિમેટનું રહોડું, શું કરવાનું કો પૈસા?
અરે મહેમાન ગતિ કરવા જવાય લે.
એટલે એ ઉભા, હંગાત તો કરો લે.
હા, એકલો એ હું
એટલે હંગાત તો કરો એ, હંગાત તો કરે એટલે તો એટલે યાર ચાલ
અને અંગાત
અને રોટલા ખવડાય ને ચાય ના ભાઈ.
એટલે ગામમાં કહેતા નહીં તમને, આ હોટલમાં ખવડાય તો હારી હોટલ બંસીમ લઈ જાઓ બસ.
લે હોટલમાં કોઈ ખાવું નહીં મારે યાર. તન આજ તો તારા ને તારા હાથું બેનો ચાવા કરો ગોમમાં.
એટલે ભાઈ હાથ જોડી આ શું કોઈ બંસીમ ખવડાવી દો બસ.
લે
ગામમાં ઢોલ વગાડી કેવડાવું આખા ગામમાં.
અલ્યા, અમે તો ખોટું ભાવ ભાજી ભાઈ ઉપરથી વીસ રૂપિયા લઈને આપ્યા હતા.
તો મેં દા નહીં આલ્યા
આટલું પાણી પીધું તમે તો હાલો આટલું થઈ તમારે.
તો ભાઈ ગામમાં કોઈ કહેતા નહીં, આ બંસીમ લઈ જવાનો.
હવે કદી કોઈ કહેતા નહીં હવે હંગાત પેલા બોલા બોલાવણા.
એટલે હા મુએ આખો ભાગી જા તોય ના ખબર લઉં વાત કરો યાર.
લે આવા મહેમાન ગતિ અમારે કરવી જ નહીં હવે. તમારા અંદર કદી ના આવું.
એટલે યા પૂછો બાપ કર તમે બંસીમ લઈ જવાનો બસ.
લે બંસી નહીં કાઠિયાવાડી જોયા બો નહીં મારે ખાવા.
એટલે ઓ પછી આસ્તે હેડો કી
લે
તમે તો એમ કહેતા કે આટલું નંબર લીલી વારી છે.
આ મારા એટલે મને ખબર કે કાળો તો મને દા છે પગમાં.
રકાબી ચાય ના પાડો.
લે વાળી લીલી હતી પણ હુકા ઢીકાળા ખાવા મળે એવું હતું ઈ તો.
ચા નહીં.
ચૂપ થઈ ગયો તો બંસીમ ખાઈ દો બધા બરોબર. કાળુજી તમે કોઈ કહેતા નહીં કીધું.
ભૂખ કે
લે હું કાળુજી કાળુજી કરો યાર.
અરે ભાઈ મેલો કે હવે હાલો હાલો હવે હાલો રીછે ના બોલે તમે બંસી ખરા તો યાર
હવે આજ પછી
આજ પછી મહેમાન ગતિ
અલ્યા, ભૂખ
માનસી ચા પાવ.
ના જોઈ.
લાગી છે, ભૂખ હોય તા ભાના.
પેલા માનસી ચા પીએ પછી હવે બંસીમ જી હાલો.
કશું ચા પા પીવો ને મને ઘેર પકવા દેજે.
એટલે તમે મોનો હારી વાત લ્યા.
એ હાથ જોડી ગયો, હવે નહીં મારે ચા બા પીવો તારે.
એટલે હરજો એટલે તમે આવો રીહો આટલી નાની એવી વાત મારો લ્યા. કાળુજી હાલો કે યાર.
ના ના, નહીં પીવો મારે ત્યાં.
એટલે હાલો હાલો લ્યા.
આ જીજે ચોવીસ.